મારી કટલેરીની દુકાન છે. મારી સામે એક સોડા શરબતની દુકાન છે, એનું નામ ગુરુ તેમજ ગોટુ નામ છે. હું પાછળ સત્યનારાયણ લોજ આગળ શૌચ કરવા માટે જતી હતી. એ વ્યક્તિ પાછળ પાછળ આવતો હતો અને અચાનક આવી અને મને કહ્યું, ઊભી રહે. મેં કીધું, શું કામ છે? એણે મને કીધું, કામ છે. એણે એના ગજામાંથી મોબાઈલ કાઢી અને મારો શૌચ કરતો ફોટો મને બતાવ્યો. એ ફોટો જોઈને હું ખૂબ જ ગભરાઈ ગઈ. મેં કીધું, ફોટો કાઢી નાખ. એણે કીધું, હું ફોટો કાઢું નહીં, હું તને જે કહું એ તારે કરવું પડશે, નહીં તો આ ફોટો તારો હું વાયરલ કરી દઈશ.
પછી
ત્યારબાદ એ વ્યક્તિ એ ગેસ્ટ હાઉસમાં મને લઈ જતો હતો અને ગેસ્ટ હાઉસમાં લઈને મારી રીતે જબરદસ્તી કરતો હતો અને પાણીની બોટલ કાઢી અને મને પીવડાવતો હતો અને એના ગજામાંથી રૂમાલ કાઢીને મને મોઢા પર ફેંકી અને મારું આખું શરીર સાફ કરી અને એ રૂમાલ એ જોડે લઈ જતો હતો. એ વ્યક્તિ અચાનક બી ત્યાં આવી ગયો અને મને ઈશારાથી મોબાઈલ બતાવી અને મને કીધું, તારો ફોટો હું વાયરલ કરી દઈશ, તારા છોકરાને મારી નાખીશ, એમ કહીને ધમકી આપતો હતો વારંવાર.
આટલા સમય પછી કેમ ફરિયાદ કરી?
હું ગભરાઈ ગઈ હતી સાહેબ. મારા છોકરાને ઘડી ઘડી મારી નાખવાની ધમકી આપતો હતો, એટલે હું શું કરું? હું ગભરાઈ ગઈ. પછી મારા મારા હસબન્ડને પૂછ્યું, તને શું થયું? પછી હું સંકોચ વિના એમને કહ્યું કે આ વ્યક્તિ મારી જોડે આ રીતે કરે છે. એમણે મને હિંમત આપી અને પરિવારમાં સાસુ, દિયર, દેરાણી બધાને જણાવી અને મને હિંમત આપી. એટલે હું હિંમત કરી આ વ્યક્તિને સબક શીખવવા માટે, બીજી કોઈ વ્યક્તિ સાથે આવું ના કરે એટલે હું ફરિયાદ કરવા માટે આવી છું.
શું ઈચ્છો છો તમે? શું માગણી?
મારી એક જ ઈચ્છા છે કે આ વ્યક્તિ જિંદગીની આ જીવન એને સજા થાય અને કોઈ બીજા જોડે આ વ્યક્તિ કોઈની જોડે ખોટું ના થાય, બસ એ જ મારી ઈચ્છા છે.
ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર છસો આઠ ઓબ્લિક ચોવીસથી એક ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલો છે. ગુનો બીએનએસની કલમ ચોસઠ બે અને એકસો પંદર બે, ત્રણસો એકાવન બે મુજબ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલો છે. ગુનાની જે વિગત જોવામાં આવે તો ડાકોરના એક બત્રીસેક વર્ષની ઉંમરના બહેન છે કે તેઓ ડાકોર બસ સ્ટેન્ડ નજીક એક વ્યવસાય કરતા હતા. એમના સામે એક દુકાન ચલાવનાર જલાલુદ્દીન ઉર્ફે ગુરુ ઉર્ફે ગોટુ નસરુદ્દીન પઠાણ કરીને જે એક ઈસમ છે, એ ઈસમે આ જે બહેન છે એ બહેન જ્યારે વોશરૂમ વગેરે જતા હોય એ વખતે એમના ફોટો પાડી અને આ બેનને ધમકી આપીને જણાવેલું કે જો તમે મારી સાથે સંબંધ નહીં રાખો તો હું તમારો આ ફોટો વાયરલ કરી દઈશ. એવી ધમકી આપી અને બેનને ડાકોર ખાતે આવેલી ગેસ્ટ હાઉસમાં અને સાથે સાથે જ્યારે બેન પોતે પોતાના પિયર બારડોલી ગયેલા ત્યારે તેમના પતિ એમને મૂકીને આવી રહેલા આવી ગયેલા હોય તે વખતે બારડોલી સુધી જઈ આવે અને ત્યાં આગળ પણ એ બેનને આ જ બાબતે તેને એન can પ્રકારે બ્લેકમેલ કરી અને તેને પોતાની સાથે સંબંધ રાખેલા રાખવા માટે ફરજ પાડેલી અને આ અનુસંધાને આ ફરિયાદી બેને ડાકોર પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર્ડ કરાવતા એ ગુનો પોલીસે રજીસ્ટર્ડ કરેલ છે અને એ આધારે હાલના આ કામના આરોપીની અટકાયત કરવામાં આવેલી છે.